હાલો તો હાલના આપણે આવી ગયા જીરા માટો મારવા, નિરીક્ષણ કરવા. જોઈ શકો છો, આવું કંઈક આપણું વાડીનું જીરું છે. જો થોડોક ટાઈમ વધ્યો ત્યાં આપણને એમ થયું કે હાલો જીરામાં નિરીક્ષણ કરી આવીએ. જો એમ આપણે કંઈ વાંધો નથી. આ જો ફૂલ અટાણે ધોમ છે. જો આવું કંઈક જીરું છે. જો તમને આખા પડાનો નજારો બતાડું આપણા જીરાનો. અને હા, આપણે વટાણાનો છોડવો છે એ તમને હમણાં બતાવું કેવો છે એ. જો જીરું કેવું છે એ કોમેન્ટમાં મિત્રો કહેજો, કોમેન્ટ કરી દેજો કેવું છે જીરું, સુપર છે શું છે એ સુધી કોમેન્ટમાં જણાવજો. જો આપણે જીરામાં કદાચ ને બી આવી ગયું છે ઓયણી ભેગું. જો એમાં વટાણા પણ આવી ગયા છે. એક છોડવો હતો એટલે નીંદવામાં આપણે રવા દીધો હતો. એટલે જો તમે એ 6-7 શીંગું આવી ગયું છે, ફૂલ છે. જો અને હા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો, કેવું જીરું છે એ જરીક જણાવજો. જો આવા કંઈક ફૂલ છે અટાણે ઉઘડેલા આપણે જીરામાં. હાલો તો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો હવે લઈએ આપણે રજા.